બધાને જય શ્રી કૃષ્ણ. આજે કરવા ચોથનું વ્રત હતું. મારી કાકી શિલ્પાએ મારા કાકા માટે કરવા ચોથનું વ્રત રાખ્યું હતું. કાકી ઘણીવાર અસ્વસ્થ રહે છે. કાકા કાકીને ખૂબ જ પ્રેમ કરે છે. કાકી ખાલી પેટે જ કરવા ચોથની પૂજા કરતા હતા. તેથી જ કાકા કાકીને ખૂબ જ ઠપકો આપતા હતા, કારણ કે ડૉક્ટરે કાકીને ખાલી પેટે રહેવાની સખત મનાઈ કરી હતી. પણ મારી કાકી માનતી જ નહોતી. તેણીએ કાકાની એક વાત પણ સાંભળતી ન હતી. જ્યારે કાકી આ કરવા ચોથના વ્રત વિશે કંઈ સાંભળતી નહીં, ત્યારે કાકા મને બોલાવતા હતા, કારણ કે કાકી મને ખૂબ જ માન આપતા હતા. હું કાકીની લાડકી દીકરી છું. અચાનક બપોરે મને કાકાનો ફોન આવ્યો. કાકાએ કહ્યું, દીકરા માનસી, ફી ફ્રી હોય તો ઘરે આવ. તારી કાકીએ હજુ સુધી કંઈ ખાધું નથી કે પીધું નથી. ઠીક છે કાકા, હું તરત જ આવું છું. હું મારા કાકી અને કાકા માટે બધું જ હતી. તેને પોતાનું કોઈ સંતાન હતું નહીં, તેથી તે મને તેની પુત્રી માનતા હતા. હું પાંચ વર્ષની હતી ત્યારે મારા માતા પિતા બંને મૃત્યુ પામ્યા હતા અને ખરેખર એકવાર અમે, એટલે કે હું, દાદી મા અને પિતા લગ્નમાં જઈ રહ્યા હતા. અમારી કારનો અકસ્માત થયો અને ત્યાં જ મારી મમ્મી અને પપ્પા મૃત્યુ પામ્યા. દાદી અને મને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને કાકી અને કાકા દવાખાને આવ્યા હતા. હું ઠીક હતી, કારણ કે મને ખરાબ રીતે ઈજા થઈ ન હતી, પરંતુ એક અઠવાડિયા પછી મારી દાદીનું પણ અવસાન થયું. આજે હું સંપૂર્ણ અનાથ બની ગઈ છું. મારી કાકી અને કાકા ખૂબ જ સારા છે અને તેઓ મને ખૂબ જ પ્રેમ કરે છે. કાકીનો જીવ મારામાં વસે છે. કાકી અને કાકા મને તેમના ઘરે લઈ આવ્યા, કારણ કે તે સમયે મારી પાસે બીજી કોઈ જગ્યા નહોતી. હું બહુ જ નાની હતી. કાકી અને કાકાએ મને તેમની પુત્રીની જેમ સ્વીકારી લીધી હતી. તેને પોતાનું કોઈ સંતાન નહોતું. કાકીની ઘણી સારવાર થઈ પણ હજુ તેને સંતાન થયું નહીં. હવે હું કાકી અને કાકા માટે બધું જ છું. તેમણે મને ભણાવી અને મને એટલી સક્ષમ બનાવી કે આજે હું મારા પગ પર ઊભી છું અને હું એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરું છું. હું આ બધું વિચારતી કારમાં બેઠી હતી ત્યારે અચાનક ફરી કાકાનો ફોન આવ્યો. દીકરા માનસી, તારે ઘરે પહોંચવામાં કેટલો સમય લાગશે? બસ કાકા, હું બે મિનિટમાં પહોંચી અને મેં ઘરે પહોંચીને બેલ વગાડી.
કાકાએ દરવાજો ખોલ્યો અને મને જોઈને તેમની અંદર એક આશા જાગી કે હું કાકીને કંઈક ખાવા માટે મનાવીશ. કાકાએ કહ્યું, દીકરા, માનસીને તારા માનસીને તારા માટે હું ચા પાણી લાવું. ના કાકા, આજે મારે પણ કરવા ચોથનો ઉપવાસ છે. શું તમે ભૂલી ગયા? ઓ હા દીકરા, માફ કરજે અને મેં એક સફરજન ખાધું છે. ઠીક છે દીકરા, તું જલ્દી જા, તારી કાકીને સમજાવ. હું જેવી કાકીના રૂમમાં પહોંચી કે કાકી મને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. કેમ છો માનસી દીકરા? હું ઠીક છું કાકી, તમે કેમ છો? હું પણ સારી છું દીકરા, મને થોડી તરસ લાગી છે અને મને વિચિત્ર લાગે છે. જવા દેને, તમે મને કહે કહે કે મારા જમાઈ પંકજ અને ભાણિયો દેવે બધા કેમ છે? બધું બરાબર છે? તેમની ચિંતા કરવાનું બંધ કરો અને તમારી સ્થિતિ જુઓ. કાકી, તમે આવું કેમ કરો છો? તમારી સ્થિતિ જુઓ અને ચંદ્ર ઉગવાને હજુ પાંચ કલાક બાકી છે. પ્લીઝ કાકી, જીદ ના કરો, થોડું ખાઈ લો, ખાલી પેટે રહેવું તમારા માટે સારું નથી. કાકી, તમે બાસઠ વર્ષના છો અને મને જુઓ, હું હજી છવ્વીસ વર્ષની છું. હવે દરેક વ્યક્તિ કંઈક ને કંઈક ખાય છે. કાકી, તને ખબર છે દીકરા, શરૂઆતથી મેં ખાલી પેટે કરવા ચોથની પૂજા કરી છે, તો હવે હું કેવી રીતે ખાઈ શકું? માનસી દીકરા, ચિંતા ના કર, હું ઠીક છું. મને સમજાતું નહોતું કે શું કરું જેથી કાકી થોડુંક ખાઈ લે. કાકીની સામે મેં હાર સ્વીકારી લીધી હતી. કાકાએ નક્કી કર્યું હતું કે તે કરવા ચોથની પૂજા કર્યા વિના કંઈ ખાશે નહીં. હું બરાબર આવીને કાકા પાસે બેઠી. કાકાએ આજે બહુ વિચિત્ર લાગતું હતું. તે કાકી માટે વધુને વધુ બેચેન થઈ રહ્યા હતા, જાણે તેને અહેસાસ થયો હોય કે આજે તેની શિલ્પા સાથે કંઈક થવાનું છે. માનસી દીકરા, સાંભળ, હું થોડીવાર બહાર જઈ અને પાછો આવું છું. કદાચ મારે થોડું સારું મને થોડું સારું લાગશે. ઠીક છે કાકા, તમે બહાર જતા આવો. તમે આવો ત્યાં સુધી હું અહીં જ છું કાકી સાથે. ઠીક છે દીકરા, હું જઈને પાછો આવું છું. જ્યારે હું તેને જોવા માટે કાકીના રૂમમાં ગઈ ત્યારે તે ઊંઘી રહી હતી. તેનો ચહેરો એકદમ નિસ્તેજ થઈ ગયો હતો. તેને સૂતા જોઈ હું બહાર આવી ગઈ. મેં પંકજને ફોન કરીને પૂછ્યું, દેવ તમને બહુ પરેશાન તો નથી કરતો ને? ચિંતા ના કર માનસી, અહીં બધું જ બરાબર છે. મને પણ કાકીની તબિયતની થોડી ચિંતા થાય છે. પંકજે મને કહ્યું, માનસી, કાકીને ઠીક છે?
શું કોઈ સમસ્યા છે? મેં કહ્યું કે અત્યારે બધું જ બરાબર છે, પણ કાકી કંઈ ખાતી નથી, કંઈ પીવા માટે પણ તૈયાર નથી હું કાંઈ સમજી શકતી નથી.
અને
હું કાકીને કેવી રીતે સમજાવું? પંકજે કહ્યું, માનસી, કાકી હંમેશા ખાલી પેટે કરવા ચોથની પૂજા કરે છે, તેથી તે કંઈ પણ ખાવા માટે તૈયાર નથી નહીં થાય. માનસી, તું સારી રીતે જાણે છે કે તે કેટલા જૂના રિવાજોની સાથે સાથે આજના વિચારોમાં પણ માને જ છે. માનસી, તું કાકીનું ધ્યાન રાખજે કે તે વધારે કામ ના કરે, બને તેટલો આરામ કરે અને તારું અને તારા કાકાનું પણ ધ્યાન રાખજે. ઓકે પંકજ. હું ફોન કટ કર્યો ત્યાં સુધીમાં કાકા ચાલીને ઘરે આવ્યા હતા. બેટા માનસી, મને થોડું પાણી આપ, મને ખૂબ જ તરસ લાગી છે. મેં કાકાને પાણી આપ્યું. પાણી પીતા જ તેણે પૂછ્યું, દીકરા, તારી કાકીને કેમ છે? ઠીક છે કાકા, તે હવે સૂઈ રહી છે, પણ હું વિચારું છું કે હવે કાકીને જગાડીએ અને પૂજાની બધી તૈયારીઓ ચાલુ કરી દઈએ, પછી મારે પણ ઘરે જવું પડશે. કાકા બોલ્યા, ઠીક છે દીકરા, તેને જગાડ. હું કાકીના રૂમમાં ગઈ, તેમને જગાડ્યા. મેં કહ્યું, કાકીને કહ્યું, તમારે જે પણ કામ કરવાનું હોય તે કહો, હું તે બધું જલ્દી પતાવી દઉં, તું મને કહેતી જા. બેટા માનસી, હું બિલકુલ ઠીક છું, હું બધું કરી લઈશ, ચિંતા ના કર, હવે તું તારા ઘરે જા. જમાઈને ત્યાં ચિંતા થતી હશે, તેને ત્યાં પણ ઘર સંભાળવામાં તકલીફ થતી હશે. બિચારા જમાઈની ચિંતા થવી જ જોઈએ. કાકી, તેમની જરાય ચિંતા ના કરશો, તમારા જમાઈ બહુ સારા છે, તે બધું સંભાળી લેશે. કાકી, હવે જલ્દી મને કહો કે શું કરવાનું છે. કાકી મને બધા કામ સમજાવતી ગઈ અને હું કરતી ગઈ. કરવા ચોથની પૂજાની બધી જ તૈયારી થઈ ગઈ હતી અને બીજી બાજુ મારા સસુરાલમાં મારા સાસુએ પણ કરવા ચોથની પૂજાની બધી જ તૈયારી કરી લીધી હતી. મારા સસુરાલમાં બધા જ ખૂબ સીધા હતા અને મને સારું એવું માન આપતા હતા. મારે ત્યાં કંઈ તકલીફ ન હતી. એ લોકો પણ મને પોતાની દીકરીની જેમ જ ધ્યાન દેતા હતા. શું થયું કાકી, શું કોઈ સમસ્યા છે? તમારા ચહેરાને જોઈને એવું લાગે છે કે તમને કંઈક થાય છે. માનસી, દીકરા, તારા કાકાને ના કહે, મને પેટમાં દુખાવો થાય છે. કાકી, પ્લીઝ થોડું ખાઈ લો, ખાવું ન હોય તો હું જ્યુસ બનાવીને લાવું.
તો થોડી રાહત રહેશે. અરે બેટા, હવે તો થોડી જ વાર છે, પછી તો ખાવું જ છે. હવે બેટા, તારે તારા ઘરે જવું જોઈએ, ત્યાં પણ બધા રાહ જોઈને બેઠા હશે. ઓકે, તો હું જાઉં છું, પણ તમે તમારું ધ્યાન રાખજો અને તરત કંઈક ખાઈ લેજો અને હું કાકાને પણ કહેતી જાઉં છું. હા બેટા, તું ચિંતા ના કર. હું જતાં જતાં કાકાને કહેતી ગઈ કે હું ઘરે જાઉં છું અને કાકીનું ધ્યાન રાખજો. ઠીક છે બેટા, આરામથી જજે. ઠીક છે કાકા. હું ઘરે જવા માટે નીકળી ગઈ અને ચાંદ નીકળવાનો સમય પણ થઈ ગયો હતો. ઘરે જઈને હું પણ પૂજા કરવા માટે તૈયાર થઈ ગઈ. મને રેડ કલરની સાડીમાં જોઈને પંકજ હસતો હતો, કારણ કે પંકજ જ આ સાડી લાવ્યો હતો અને એ તેની પસંદગીની હતી. અમે બંને એકબીજા સામે જોઈને હસતા હતા. મેં મનમાં પંકજને thank you કહ્યું અને તે દરમિયાન પેલી બાજુ ત્યાં કાકી પણ તૈયાર થઈ ગયા હતા. આજે પણ મારી કાકી કરવા ચોથના દિવસે દુલ્હનની જેમ જેમ પહેરે છે એમ એણે આજે પણ અદ્ભુત લાગતી હતી. કાકી અને મારા કાકા કોઈથી ઓછા નથી. કાકી તૈયાર થઈ રૂમમાંથી બહાર નીકળ્યા કે તરત જ કાકાના દિલમાંથી એક જ અવાજ આવ્યો અને તેણે કહ્યું, શિલ્પા, તું પણ હવે જીવ લઈને જ છોડીશ, તું એકદમ અદ્ભુત લાગે છે. હું આ બધું વિચારી રહી હતી ત્યારે અચાનક કાકાનો ફોન આવ્યો. તે વિડીયો કોલ હતો, કારણ કે કાકી તૈયાર હતા એ જ બતાવવા કાકાએ વિડીયો કોલ કર્યો હતો. આજે પણ કાકી ખૂબ જ વિધિથી પૂજા કરે છે. મેં કાકીને કહ્યું, વાહ કાકી, તમે આજે પણ અદ્ભુત લાગી રહ્યા છો. પણ કાકીના ચહેરા પર પીડા સ્પષ્ટ દેખાતી હતી. ત્યાં સુધીમાં ચાંદ નીકળી આવ્યો. જલ્દી પૂજા કરો. કાકા અને કાકી ટેરેસ પર આવ્યા. પંકજ અને હું પણ ટેરેસ પર આવ્યા અને અમે બધા પૂજા કરવા લાગ્યા. બીજી બાજુ કાકી પણ પૂજા કરવા લાગ્યા. કાકીએ દર્દ સહન કરીને તેમની કરવા ચોથની પૂજા પૂરી કરી. કાકાએ કાકીને મીઠાઈ ખવડાવી અને પાણી પીવડાવ્યું. હું વિડીયો કોલ પર બધું જોઈ રહી હતી. ખરેખર કાકી અને મેં ખૂબ જ સારી રીતે કરવા ચોથનું વ્રત પૂર્ણ કર્યું હતું. અમે પણ પૂજા કરીને નીચે આવ્યા. વિડીયો કોલ ચાલુ જ હતો એટલે પંકજના હાથમાં ફોન હતો. અચાનક મેં કાકાને બૂમો પાડતા સાંભળ્યા, શિલ્પા, શિલ્પા, તને શું થયું? ખરેખર કાકીને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયા. કાકાએ કાકી પર પાણી છાંટ્યું પણ કાકીને હોશ જ ન આવ્યો. કાકાની હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી. તેઓને શું કરવું એનો ખ્યાલ જ નહોતો. માનસી દીકરા, જલ્દી આવ, હું કંઈ સમજી શકતો નથી. હું વિડીયો કોલ પર બધું જોઈ રહી હતી. મેં તરત જ એમ્બ્યુલન્સ માટે શહેરની નજીકની હોસ્પિટલમાં ફોન કર્યો અને એમ્બ્યુલન્સ ઘરે પહોંચી. મેં કાકાને કાકી સાથે જવાનું કહ્યું અને અહીંથી પંકજ અને હું પણ હોસ્પિટલ જવા નીકળી ગયા. કાકીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. ત્યાં સુધીમાં હું પણ હોસ્પિટલ પહોંચી ગઈ. હું હોસ્પિટલ પહોંચતા જ કાકા ખૂબ જ ડરી ગયા હતા. કાકા એકદમ રડી રહ્યા હતા અને કહી રહ્યા હતા, માનસી, તારી કાકીને કંઈ થઈ જશે તો હું જીવી નહીં શકું. પંકજે કાકાને શાંત કર્યા અને કહ્યું, કાકા, ચિંતા ન કરો, કાકીને કંઈ નહીં થાય. જુઓ, કાકી એકદમ ઠીક થઈ જશે. કાકીની સારવાર શરૂ થઈ ગઈ હતી અને ધીમે ધીમે બે કલાક પસાર થવા લાગ્યા. બધા આવતા જવા લાગ્યા. ઇમરજન્સી વોર્ડમાંથી ક્યારેક નર્સ બહાર આવી રહી હતી તો ક્યારેક ડૉક્ટર. ડૉક્ટર બહાર આવતા જ મેં ડૉક્ટર સાહેબને પૂછ્યું, શું થયું? મારી કાકી સાથે બધું બરાબર છે ને? ડૉક્ટરે કહ્યું કે અમે પ્રયાસ કરી રહ્યા છીએ તેમને હોશમાં લાવવા માટે. તમામ ટેસ્ટ પણ થઈ ગયા છે. માત્ર પંદર મિનિટમાં રિપોર્ટ આવશે. ડૉક્ટરે મને પૂછ્યું કે શું શિલ્પાજીને પહેલાથી જ કોઈ સમસ્યા છે? હા સાહેબ, તેમના પેટમાં ગેસ થાય છે. જો તે ખાલી પેટ પણ રહે છે તો આ સમસ્યા તેની સાથે ઘણી વખત થઈ છે. પણ હવે કાકી એ વાતનું ધ્યાન રાખતા હતા. તે લાંબા સમય સુધી ખાલી પેટ પર રહેતા ન હતા. પણ આજે તેણે કરવા ચોથનો ઉપવાસ કર્યો હતો એટલા માટે અને કાકી ખાધા વગર જ તેનો ઉપવાસ પૂરો કરે છે, તેથી તેણે આખો દિવસ કંઈ ખાધું ન હતું. જુઓ માનસીજી, જ્યારે ડૉક્ટરે તમને કહ્યું હતું કે તેને ખાલી પેટ રહેવા ના દો ત્યારે તમે આ વાતનું ધ્યાન કેમ ન રાખ્યું? સાહેબ સાહેબ અમે ઘણી કોશિશ કરી પણ કાકીએ અમારી વાત ન સાંભળી. શિલ્પાજીનો રિપોર્ટ આવી ગયો હતો. તે આખો દિવસ ખાલી પેટ પર રહેતી હોવાને કારણે તેમને ઘણો ગેસ થયો હતો. તેમના શબ્દો એક સાથે અટકી ગયા.
તેમનું ઓપરેશન કરાવવું પડશે. તમે લોકો ફોર્મ ભરો અને તેના પર સહી કરો ત્યાં સુધી હું તેને તૈયાર કરી લઈશ. કાકાને હાર્ટ પ્રોબ્લેમ હતો એટલે મેં તેમને કશું કહ્યું નહીં. પંકજ અને હું પણ ખૂબ ડરી ગયા હતા. પછી કાકા અમારી પાસે આવ્યા અને પૂછ્યું કે તમારી કાકીને શું થયું છે? ડૉક્ટરે કંઈ કહ્યું? હા કાકા, કાકીને કંઈ થયું નથી. નબળાઈને કારણે તેને ચક્કર આવવા લાગ્યા હતા. હવે કાકાને થોડી શાંતિ થઈ. બીજી તરફ ઓટીમાં કાકીનું ઓપરેશન શરૂ થઈ ગયું હતું. થોડી વાર પછી ડૉક્ટર ઓટીમાંથી બહાર આવ્યા ત્યારે મેં પૂછ્યું, સાહેબ, બધું બરાબર છે ને? ઓપરેશન સફળ રહ્યું અને હવે તમારી કાકી ખતરાની બહાર છે. ચિંતા કરશો નહીં, બધું બરાબર છે. આ સાંભળીને મારામાં જીવ આવ્યો અને હું દોડીને કાકા પાસે ગઈ અને કહ્યું, કાકા, કાકી હવે ઠીક છે. આ સાંભળીને કાકાજીના ચહેરા પર હળવું સ્મિત આવી ગયું, જાણે તેમને મનમાં સમજાયું હોય કે તેમની શિલ્પા સારી છે. પંકજ અને મેં મળીને વિચાર્યું કે હવે બધું બરાબર છે તો કાકાને સાચું કહી દઈએ. મેં કાકાને કહ્યું, કાકા, મેં તમારાથી કાકી વિશે કંઈક છુપાવ્યું હતું. કાકા આશ્ચર્યથી મારી સામે જોઈ રહ્યા. તે માની શકતા ન હતા કે તેની વહાલી પુત્રી તેની પાસેથી કંઈ છુપાવી શકે એમ છે. કાકાએ કહ્યું, દીકરા, તમે શું છુપાવ્યું છે? કાકી નબળાઈને કારણે બેહોશ થઈ ગયા ન હતા, પણ પેટમાં ખૂબ જ ગેસ હોવાથી તેમના આંતરડા એકસાથે ચોંટી ગયા હતા. તેથી કાકીનું ઓપરેશન કરવું પડ્યું હતું. પરંતુ હવે કાકી સંપૂર્ણપણે ખતરામાંથી બહાર છે. હવે આપણે કાકીની થોડી વધુ કાળજી લેવી પડશે. દીકરા માનસી, તારે મારાથી આટલી મોટી વાત છુપાવવી જોઈતી ન હતી. કાકા, અમને માફ કરો, પરંતુ અમે પણ આ કરવા માટે મજબૂર હતા. તમને પહેલેથી જ ખબર છે કે તમને હૃદયની સમસ્યા છે, તેથી જ મેં તમને કહ્યું ન હતું, બરાબર? પણ મારી શિલ્પા તો ઠીક છે ને? હા કાકા, હવે બધું બરાબર છે. જ્યારે નર્સ કાકીના રૂમમાંથી બહાર આવી રહી હતી ત્યારે મેં નર્સને પૂછ્યું, હવે મારી કાકી કેવી છે? હવે તમારી કાકી બિલકુલ ઠીક છે, ખતરાની બહાર છે. તો મેં પૂછ્યું કે હજુ સુધી તેને હોશ કેમ નથી આવ્યો? તારી કાકીને એનેસ્થેટિક્સના ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા.
જેના કારણે તે અત્યારે બેભાન છે. થોડીવાર રાહ જુઓ, તે થોડી વારમાં હોશમાં આવી જશે. મેં નર્સને કહ્યું, thank you. અને પંકજ કાકા અને મારા માટે બહારથી ચા અને બિસ્કિટ લઈ આવ્યો. કાકા ચા પીવાની ના પાડતા હતા, પણ પછી મેં જ જબરદસ્તી કરીને કાકાને ચા પીવડાવી અને બિસ્કિટ ખવડાવ્યા. કાકા ચા પી રહ્યા હતા પણ કાકીને યાદ કરીને રડી પણ રહ્યા હતા. મારા કાકાનું જીવન તેમની કાકીમાં ટકે છે, કારણ કે કાકીએ તેમને દરેક પરિસ્થિતિમાં સાથ આપ્યો છે. કાકા કાકીને હંમેશા સાથ આપતા, એ જ રીતે બંને એકબીજાની ચિંતા કરતા રહે છે. નર્સ કાકીને ચેક કરવા વોર્ડમાં ગઈ હતી ત્યારે તેણે કહ્યું કે હવે તમે બધા પેશન્ટને મળી શકો છો, તેને ફરી હોશ આવી ગયો છે. અમે બધા ખૂબ જ ખુશ થઈ ગયા, પણ પછી નર્સે પણ અમને તેમને વધુ બોલવાના બોલવા માટે ન દેવાની સૂચના આપી, કારણ કે જો તે વધારે બોલશે તો તેને દુખાવો થશે. તમારે લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ મહત્તમ આરામ કરે. ઠીક છે બહેન, અમે તમારી બધી બાબતોનું ધ્યાન રાખીશું. હું ને કાકા અને પંકજ કાકીને તેમના વોર્ડમાં મળવા ગયા. કાકા કાકી પાસે ખુરશી પર બેઠા હતા અને કાકાએ પોતાની પીડા છુપાવવાનો પ્રયત્ન કર્યો, પણ કાકી બધું સમજી ગયા. જ્યારે કાકીએ અમને બધાને જોઈ જોયા ત્યારે તે થોડું હસ્યા અને હાથથી ઇશારો કર્યો કે હું ઠીક છું, ચિંતા કરશો નહીં, કારણ કે કાકીને બોલવામાં તકલીફ થઈ રહી હતી. ત્યારે બહારથી નર્સ આવી અને બોલી, જુઓ, તમે લોકો અહીં નહીં રહી શકો, અહીં માત્ર એક જ વ્યક્તિ રહી શકે છે, તો મહેરબાની કરીને તમારામાંથી એકને અહીં રોકો અને બીજા બહાર જાઓ. મેં કહ્યું, ઠીક છે બહેન. કાકાએ ત્યાં જ રહેવાનો આગ્રહ કર્યો એટલે અમે હોસ્પિટલથી પાછા આવી ગયા. કાકા ત્યાં કાકીના રૂમમાં રોકાયા. હું ઘરે આવીને ફ્રેશ થઈ પછી બીજા દિવસે સવારે ચા નાસ્તો લઈને હું હોસ્પિટલ પહોંચી ગઈ. હવે કાકી ગઈકાલ કરતાં થોડી સારી લાગતી હતી. કાકીએ કાકાને કહ્યું, શિલ્પા, તેણે મારા માટે ઉપવાસ રાખ્યો અને પોતે બીમાર પડી ગઈ. તેને કંઈક થઈ ગયું હોત તો મારું શું થાત? તેણે ક્યારેય વિચાર્યું છે કે હું જીવતો જ મરી ગયો હોત? કાકીએ કહ્યું, આમ ના બોલો, હવે હું ઠીક છું. શિલ્પા, આજે મારે તને બધી જ લેડીઝ લોકો માટે કંઈક કહેવું છે. તમે લોકો તમારા પરિવાર માટે ઉપવાસ રાખો છો. ભગવાન ક્યારેય નથી ઈચ્છતા કે તેમનો ભક્ત બીમાર સ્થિતિમાં ખાલી પેટે ઉપવાસ રાખે. શિલ્પા, ભગવાન શ્રાદ્ધના ભૂખ્યા શ્રદ્ધાના ભૂખ્યા છે. જો તમે થોડું થોડું ખાશો તો ભગવાન ક્યારેય ગુસ્સે નહીં થાય. જો તે થોડું જ્યુસ પીધું હોત અથવા ફળ ખાધા હોત તો આ સ્થિતિ ન થઈ હોત. તમે સાચા છો. અમે અમારા પરિવાર માટે બધું જ કરીએ છીએ. જો અમને કંઈક થઈ જાય તો પછી અમારા પરિવારને કોણ જાણશે? હું રૂમની અંદર આવી. મેં કહ્યું, કાકી, કાકા સાચું કહે છે. આપણે ઉપવાસ તો કરવા જોઈએ, પણ આપણી જાતનું પણ ધ્યાન રાખવું જોઈએ. એ જ રીતે અઠવાડિયું ધીમે ધીમે પસાર થઈ ગયું. આજે કાકીનું ડિસ્ચાર્જ પણ છે. અમે કાકી સાથે ઘરે આવ્યા. કાકી હવે જુઓ, મારી કાકી તો ઠીક છે, પણ તમે લોકો મારા મારી કાકીનું જેમ બિલકુલ ના કરતા. જો તમારે કોઈ વ્રત રાખવું હોય, જો તમારી તબિયત ખરાબ હોય તો ખાલી પેટનું ઉપવાસ બિલકુલ ના કરતા, કારણ કે ભગવાન ક્યારેય ઈચ્છતા નથી કે તેમના ભક્તોને કોઈ તકલીફ પડે. જો વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.